પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેમણ જમાત દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો રાધનપુર ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી બ્લડ ડોનેશન કર્યું

આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે લોકો ઉપસ્થિત રહ્યા હતા કેમ્પનું સરસ મજાનું આયોજનની અંદર રાધનપુરની અન્ય સંસ્થાઓએ રાધનપુર મેમણ જમાતને સહયોગ આપ્યો હતો જેની અંદર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાધનપુર અને હિંમત વિદ્યાનગર રાધનપુર અને કાજીવાદ અંગ કમિટી રાધનપુર અને સદભાવ મુસ્લિમ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને અંજુમન પરિવાર રાધનપુર અને મોહસિની આઝમ મિશન રાધનપુર અને આશીર્વાદ પ્રાથમિક શાળાના પ્રમુખ જાકીરભાઈ ગાંધીયા અને મહેમાન અંગ કમિટી પ્રમુખ ઇલિયાસભાઈ બેંક અને બંદુકવાસ અંગ કમિટી પ્રમુખ બબલભાઈ સાયકલવાળા અને રાધનપુર મેમન જમાત પ્રમુખ ઝાકીરભાઈ ગાંધી અને અન્ય સંસ્થાઓ દ્વારા મેગા બ્લડ કેમ્પની અંદર સહયોગ આપી કેમ્પને સફળ બનાવ્યો હતો આ કેમ્પની અંદર સરસ મજાનું મેમન જમાતના આયોજકો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં લોકોએ બ્લડ આપવા માટે બ્લડ કેમ્પની અંદર પહોંચ્યા હતા તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નવા વર્ષની શરૂઆતે મેમલ જમાત અને સહયોગી સંસ્થાઓ રોટરી ક્લબ આઈ એમ એ પરિવાર સિપાહી પરિવાર જમીયત ઉલમાઈ હિન્દ આ તમામ સંસ્થાઓ તરફથી એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ખૂબ જ ભારી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને અમારો હેતુ લોકો બ્લડ આપતા થાય અને લોકોનું જીવન બચે એ માટેનો છે ખાસ આપ અમારો ત્રીજો પ્રયત્ન છે આ ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પનું બધા સહયોગી સંસ્થાઓ તરફથી સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે એ બદલ હું ગર્વની લાગણી અનુભવું છું અને ફરીથી પણ જ્યારે જ્યારે પણ સમાજને જરૂર પડે દર્દીઓને જરૂર પડે ત્યારે આવા કાર્યક્રમો આ બધી જ સંસ્થાઓ સાથે રહીને કરી રહે એ માટે ખાસ એક આગ્રહ રાખું છું જય હિન્દ જય મહાના આજે માનવતાના ઉત્સવના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પ બાગે મોહમ્મદ પાંચ એક બે હજાર પચીસના રોજ જે થઈ રહ્યો છે એમાં સગ સમગ્ર રાધનપુરની જાહેર જનતાએ જે રીતે હિસ્સો લીધો છે અને માધવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આજના જમાનામાં જોઈએ છે કે બધી જ વસ્તુનું રિપ્લેસમેન્ટ છે પણ લોહીનું બ્લડનું રિપ્લેસમેન્ટ જે છે એ બ્લડ જ છે માટે દરેક લોકોએ જે રીતે સાહસ સહકાર સપોર્ટ આવ્યો હું સમગ્ર રાધનપુરની જાહેર જનતા તથા આજુબાજુના વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કરું છું આ જ રીતે કોઈપણ માનવતાના રૂપે કોઈ કા થાય તો એમાં તમે લોકો બધા સહયોગી થજો એવા સાથ સહકાર અને દુવાની અપેક્ષા રાખો